ચલથાણ સુગર ફેક્ટરીમાં શેરડી પિલાણ સિઝન બે હજાર પચીસ ધાર્મિક વિધિ સાથે શરૂ. ચલથાણ સુગર ફેક્ટરી ગત વર્ષની સરખામણીમાં બે દિવસ મોડી શરૂ થઈ છે. બીજી ઓક્ટોબર બે હજાર પચીસ ગાંધી જયંતિના દિવસે બોઇલર પ્રજ્વલનની વિધિ સંપન્ન કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સુરત જિલ્લાની ચલથાણ સુગર ફેક્ટરી ખાતે પ્રમુખ કેતન પટેલ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સંચાલકોની ઉપસ્થિતિમાં બોઇલર પ્રજ્વલિત કર્યા બાદ આજે સોમવાર દસ નવેમ્બરના રોજ સવારે પૂજા વિધિ કરી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પિલાણ સિઝનનો વિધિવત પ્રારંભ કરાયો હતો. વરસાદી માહોલને કારણે છેલ્લા બે વર્ષથી દિવાળી પહેલાં શરૂ થતી સુગર ફેક્ટરી આ વર્ષે દિવાળી બાદ શરૂ કરવામાં આવી છે. નવા વર્ષની પિલાણ સિઝનમાં ચલથાણ સુગર ફેક્ટરી પાસે નવ હજાર આઠસો એકર રોપાણ તથા અગિયાર હજાર એકર લાંબ મળી કુલ એકવીસ હજાર આઠસો એકર શેરડી સંસ્થાના દફતરે નોંધાયેલી છે, જેથી ચાલુ સિઝન દરમિયાન આઠ પોઈન્ટ પચાસ લાખ મેટ્રિક ટન શેરડી પીલવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ લક્ષ્યાંક પાર પાડવા માટે નવી પિલાણ સિઝનની શરૂઆત કરવામાં આવી છે. પ્રમુખના જણાવ્યા મુજબ, વરસાદને કારણે ગત વર્ષની સરખામણીમાં બે દિવસ મોડી પિલાણ સિઝન શરૂ થઈ છે, પરંતુ માર્ચ અંત કે એપ્રિલ સુધી પિલાણ પૂરું થઈ જશે. સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર બિપિનચંદ્ર પાંડે તેમજ ડિરેક્ટરોએ હાજર રહીને સિઝનની શેરડી પિલાણ માટે દરેક શેરડીનો એક ભારો શરૂઆતમાં પિલાણ માટે નાખ્યો હતો. અંતે સભાસદો, સંચાલકો અને કામદાર કર્મચારીઓની સંસ્થાની પ્રગતિમાં એકબીજાના પૂરક છે, જેથી તમામને સાથ સહકાર અને સંયમથી એકબીજાના સહભાગી થઈ લક્ષ્યાંક પ્રાપ્ત કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેવા બદલ પ્રમુખ કેતન પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.